અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે શ્રી રામ હોમ્સના બિલ્ડર દ્વારા હાઈટેન્શન લાઇન નીચેથી રસ્તો બનાવી દીધો છે. ટાવરને લગોલગ મકાનો પણ બાંધી દીધા છે. 66 કેવી સબસ્ટેશન તરફ જતી 4000 કેવી વોલ્ટની લાઇન નીચે જ બાંધકામ કરી દીધું છે. ટાવરની 12 મીટર દૂર બાંધકામ હોવાનો નિયમ છતાં બાંધકામ અડીને કરવામાં આવ્યું છે. બિલ્ડરને બોડાએ પંચાયતમાંથી મંજૂરી આપી કે પછી બારોબાર બાંધકામ તપાસનો વિષય બન્યો હતો. જેટકો દ્વારા આ અંગે તપાસ કરવા માંગ કરાઈ હતી.
અંકલેશ્વર ગડખોલ ગામની હદમાં રાજપીપળા ચોકડી નજીક શ્રીરામ હોમ્સ નામની સોસાયટીનું નિર્માણ થવા પામ્યું છે. સોસાયટીને અડીને જેટકોની હાઈટેન્શન લાઇન પણ પસાર થઈ રહી છે, જે લાઇનમાં 4000 કેવીનો વીજ પ્રવાહ પસાર થતા સાથે 66 કેવી સબસ્ટેશન તરફ લાઇન જઈ રહી છે. આ હાઈટેન્શન લાઇન નીચે સોસાયટીના બિલ્ડરો દ્વારા પાકો આરસીસીનો રોડ પણ બનાવી દેવામાં આવ્યો છે. એટલું જ નહીં, આ રોડની બાજુમાં મકાન અને મકાનને અડીને ટાવરના પાયા જોડાયેલા છે. સામાન્ય રીતે 12થી 8 મીટર દૂર ટાવરથી બાંધકામ ઓછામાં ઓછું હોવું જોઈએ, છતાં નિયમો નેવે મૂકીને બાંધકામ કરવામાં આવ્યું છે. ટાવર પર સૂચના નોટિસ બોર્ડ પણ લગાવવામાં આવ્યું છે, જેમાં કોઈપણ જાતના બાંધકામ કરવું નહીં નો સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે. એટલું જ નહીં, કોઈપણ વસ્તુ મૂકવી નહીં, જેવી કે મોબાઈલ, ટીવી કે કોઈપણ પ્રકારની ધાતુવાળા વાયર કે વસ્તુ ટાવર નજીક ના હોવું જોઈએ એની સૂચના બોર્ડ પણ લગાવવામાં આવ્યું છે, છતાં બાંધકામ કરી દેવામાં આવ્યું છે. આ અંગે ગડખોલ ગ્રામ પંચાયતમાં તપાસ કરતા તેમના દ્વારા કોઈ મંજૂરી આપવામાં આવી નથી. તેમજ આ બાબતે સ્થાનિકોની ફરિયાદના આધારે જેટકો સાથે સંકલન કરી કાર્યવાહી કરવા માટે જણાવ્યું છે. આ અંગે જેટકોના હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરતા તેમના દ્વારા આવી કોઈ ફરિયાદ આવી નથી, પણ તપાસ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે બાંધકામ થયા બાદ હવે વિવિધ કચેરી દ્વારા તપાસ કરવા માટેની વાતો કરી રહ્યા છે, ત્યારે બિલ્ડર સામે જે તે વખતે બાંધકામ કરાયું ત્યારે કોઈને જાણ હતી કે નહીં તે તપાસનો વિષય બન્યો છે. એટલું નહીં, આ અંગે તપાસ કરતા હવે શું થઈ શકે છે તો ટાવર ત્યાંથી હટાવવાની સ્થાનિકો અરજી આપે તો ટાવર હટાવી શકાય એમ છે. આ વચ્ચે બિલ્ડર દ્વારા જે તે વખતે મકાન બાંધી લોકોના જીવ જોખમમાં મૂક્યા તેમાં જવાબદાર કોણ તેવા સવાલો સામે આવ્યા છે. જો હાલમાં જ વાયર તૂટે કે ટાવર કોઈપણ કારણોસર પડે, મોટા પ્રમાણમાં જાનહાનિ થઈ શકે તેમ છે, તો આ અંગે જવાબદાર કોણ તેવા સવાલ આજુબાજુના સોસાયટીના રહીશો કરી રહ્યા છે.